કૂર્તન ના આવ્યો.
તું રે ગોટન અમારે
બસ ભાઈ
પંચવાળું હોઉં ને મજા હો. હું આયરનો રામ છું અત્યારે આ વેળાએ.
મજા હો. જય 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 ગોગા.
હે મારા મારા હે મારા વેણ બનાવું હો.
જય.
કોઈને જોતા આવડતા એટલે શરમાતા નહીં હો, બેહી જો તેમ તારા.
એમ
હવે કોઈને દાણા જોતા આવડતા જ બેહાય છે.
સારું જબર ફાવતો હોય બે હોય
હવે જને ફાવે બેહાય ગયો હોય.
હોય
શું નામ ભયા તારું?
ઓલા ભાઈને ફાવે છે. હા,
હે
ઓલા ગોખડી વાળા તો છે.
ચિયા ગામથી આવો ભયા?
ભાઈ, તમારે ફાવે ને?
બે જોઈ લે, શાંતિ રાખ.
ઓ ભાઈ, આ બેઠા કંટાળ દોષ.
ચી માતા પૂછો? હે મા સતી, હાવની જેના ત્યાંથી હેડવાનું આવે. હું તો એક જ મારી ભૂપઈ છે, હારે ને નેરી ભૂપઈ છે મારી. મને કઈ આવડતું નથી, પણ તમને દેવન તો બધું આવડે. હું તો એક નિમિત્તનો આધીને જ બનવું. હે મા સતી, હે મારા શેષનાગ, પાટ તારો છે. વસ્તી દાણા જોઈને રાજી થાય, હું દાણા જોઈને રાજી નહીં થતો, હું દુઃખ મટાડે રાજી થાઉં. જેમ કે એક આ રાતડિયા છે, આમાં તો વેણ વધાવા તો હેડે હેડે ને હેડે. મારા તો કેટલા તપ બળ છે, એટલે મારા તો દાણા હેડે, હું દાણા હાંકતો નહીં. કેમ કે દાણા હાચીને વસ્તી જોઈને જાય જબર પપ્પાના દાણા હેડતા હતા. પણ મારા બાપ તું હેડેરો આખા ગુજરાતમાં થાય, તને લઈને ફરું રહો. મારે તો એક પબ્લિકનું મારું એક સારું ઈચ્છું રહું. હું આવી ભોપાઈ કરું, હું બીજી ભોપાઈ નથી કરવા માંગતો. મને એ મારા બાપ.
વધાવો બનાવો. ગમે ને ફાવતા જોતા ફાવે ને બે એવો જોવાય.
આવ જોવા એવું કઈ ના હોય.
હા, બંને બતાવો. ઢોલી મજા. હું આયર નો ગોગો છું અમરત, હું આયર નો રામ છું, ધરતીનો ધણી શેષ નાગ છું. કદીક મને ગોતતા આયા હોય ને અહીંયા ચાય દુઃખ નહીં રાખવા વાળો, એટલે આ ધરતીનો ધણી શેષ. જો હું આયર નો ગોગો છું, ધરતીનો ધણી શેષ નાગ છું. તારા કુટુંબમાં કોઈ બૈરું ધોણે બેનથી કરીને ટોટલ બૈરા દેવાય તારા જ પરિવારમાં, બીજે નહીં, આગળની વાત નહીં. હે,
ના, નહીં ત્રણ
એટલે ધોણે છે.
ત્રણ
હા,
હવા ત્રણ હવા.
હા હા, બધા ના બોલે, કોઈ દાડો બોલે.
ના ખબર હોય તો.
એ મારો છોકરો હારે ને તાર તો સાતીમાં હાથ મેલી જીભ કાઢી નાખજે. હું આયરનો રામ છું, નહીં હારવા વાળો. આ તો પબ્લિક ને થાય વેલા મોડું, પણ ના હારું.
ના આવે.
એટલે એ આ બેઠો પણ તારું ઘર જોઈએ ના વાળો દેવ છું. હું આયરનો કોકો છું, હીરાને કાંઠે કરજુકમાં સડલ છું. એટલે મારા બાપ, હું આયરનો રામ છું. કે તમે જેટલા એ મેટલામાં રહો ને એ મેટલા મેં ભાઈ ફરે છે નહીં, ભાઈના વખા હાથ દાડા સુધી કોઈ પોપો મટાડી નહીં છો મારા રામ. હું આયરનો રામ છું.
હાસુ હોય તો હાસુ ગો.
હમ આપણે માનો ગોગા છે.
ના, હાસો છે, વખો છે ને.
પાછા ગોગો એ જોવા જાત જોતો.
ના,
હું આયનનો ગોગો છું, પણ હાથ દાડા પેલું ખાધું હોય ને એ કઈ પણ ભૂપો જબર પાછો પડે કે ન કેવું કોઈનું.
કેવું
જેમ કે એણે વેઠ્યું છે, પબ્લિકથી તમાથી પાર જાય એમ નથી.
વાત સાચી.
એટલે વેણ મારો નાખો હાથ કહેતો નહીં ને હું આયરનો ગોગો છું. લ્યા આ બે ટાઈમે આમાંથી ટેકે એકનું નામ કાઢી આલો તો જ રામ લઈને ધૂણવા આવું છું. હજાર મિનિટ જ હું ધોણું પછી જ મારી હિલમત મિલતી ઉપર, એટલે પછી કામ પબ્લિક ન થતા. જો આજથી વખા મટી જશે, પણ એ બહેનું સુખી થવું હોય ને તો એ બહેનું તમારે કરવું પડે.
બરાબર.
આ ગોગાને લીધે મારે લીધે આજ તારો બધો વખો બંધ થઈ જશે. પણ બધાય ભેગા થઈને એ બહેનું કરો એટલે બધાને વખો મટી જાય. પછી એ ભાઈ ના માને પછી આપણે તમારા પૂરતું થશે,
હા હા, તમારે પૂરતો
મને કરી આલો તમે બરોબર આવે.
પછી તારા પૂરતું કરી આલ.
પછી તમે આવો.
પણ એકદાને જો હું તને કહું એટલે તારે આખા કુટુંબને કહેવું પડે, જેટલા જેટલા લાગતા ને એટલે કહેવું પડે.
બરાબર, કહી જવાનું. બરાબર.
પછી ના માને તો ભાઈ એ છૂટા ને આપણે છૂટા, આપણે તારા પૂરતું હું તારું કરી આલીશ,
એટલે મારા બધું કયા માન એમ છે ને, આપણે બધું હાજરીમાં જ કહી ને તમે તમે
હા, તમે આવજો જોતા કરી આલશું. હા
તો તારું તો કરી આલીશ.
મને કરી આલો.
હા, બસ.
બસ તમે કહો એમ આપણે કરો.
તારા હાથથી મજા ને
બસ
હા જ
હવા મહિનો સારું રહે તેમ માનસિક મેં આને ગોગે ચોકડી રોડી લે.
વાહ વાહ ગોગણી વાહ.
બસ તમે મને હારું કરી આલો.
વિશ્વાસ.
અને તારે આઠમો છે મંગળવાર.
પ્રભુ જોજો વેણ બનાવું,
કોઈ બી કરી નાખો તમારે લાગે છે.
ચાર ચાર કરી નાખો ને તમને થઈ જાય તો.
હા, ચાર મંદિર થોડું ના બે હોય તો અહીં લેજો.
જેમ છે હવે.
આ ઘેર ના પડે, આમ આમ કરો ને, ઘેર ના પડે. આ આમ કરીને ઘેર ના પડે, ઘેર એ ગોગા બોલ તમારા દાડો
આવા હા માં જોગ માયા.
વેણ બનાવો
હા, મળે એમ મળે દહ કણ નો લો
સારું કહેવાય.
હા.
કિસ્મત વાળા હમા મળે તો
લે તેમાં વધાવો બનાવો.
નહીં થયો.
એ પાડો મેલો.
ના આવો છોકરા,
દાણા બધા લાવો, બધા
આ બાજુ
બધા નાખો દોણા, પાટણ નાખો તમે જોઈ લે ગમે.
દાણા લાવજો બતાવો કરવાનો આનો.
હા, ગમે તે કઈ નાખો ફટાફટ રે. નોખા નાખે પણ નોખા.
નોખા પાડો,
હા, નોખા પાડો, માણસ નજર પડે. નોખા પાડી નાખે છેલ્લે છેલ્લે એટલે ના ના
લાઈન વધાવો, છોડી મેલ નહીં. જો માં તારા કોમ વધાવો જુએ, તારે ખોળે મારા નાથ. લે વધાવો બનાવો.
બતાવવામાં
હોય
હવે છે બધા
લાઈ બેન
પેલો પડ્યો.
ઉપાડી લે, ઉપાડી લે. આપણે હવા મહિને
હવા
આવો ખાવા તમારે રજા આવે.
સભા વાળું, મંડળ વાળું,
હવે આગળ આવો,
પંચવાળું, મજા જેમાં મજા. હું પાલોદરના ટોડરની ચૂંટણી આવી. હે જમા કોકા આમાં તાતીનો વેળા ના બદલી નાખું તો મારું નામ જોગણી નહીં લે. સભા વાળું, જાતી તારો છોકરો હાથ મેં દાડે એનો સિવાનો રસ્તો ના કરી આલું તો મારું નામ જોગણી નહીં લે. સભા વાળું
વાજરા ખમા.
બંધ થઈ જા, છોડી મેલ દે. હવે તારું અમારું માથું ને તારી ધાર મારી માં, છોડી મેલ.
છૂટા આવે છે.
પંચવાળું હવન મજા હો, સભાવાળું હવન મજા, ઢોલી મજા ગૌરી કાયમિક મજા રાશીશ.
વાહ ખમા મારી.
શું પૂછતા તમે?
ઘરે દક્ષ જબર છે હું સાવડમાં.
જી માતા પૂછે તારી સોંઠ ભેગી રહે ને હપ વસે ને ધરતી વસે હોય ના કહું જગતમાં ધોણું આપીએ લાજુલ્યા.
ચાર આ રે ત્રણ પેઢી હોય ને તો પછી
બ્રહ્માણી માને સાવડમાં મહારાજ ત્રણ
કુળદેવી
સાવડમાં બ્રહ્માણી મહારાજ.
ચાર પાંચ પાંચ.
ચાલ હેડો, છૂટા ચાલ. આ રેણો.
સોંઠ તું રે, તું જનિતા છો ને એ માં એવું ભણતર નાખજી કોઈ દાડો મારી ભોપઈ માં ફેર ના પડે ને તારા.